એ ટાબર આવ્યું ને મારી પાસે મેં કીધું બટા તારા પપ્પા ક્યાં ગયા તો કે ગામમાં ગયા મેં કીધું આવે એટલે કે છે મારે વઢવું છે મને કે કેમ મેં કીધું પૈસા ન હોય તો હું આપું તું બટા નિશાળે ભણવા જ ને આવા ફાટલા કપડા તને પહેરાવે એ મને કે દાદા તમને ખબર નથી પડતી એવડું છોકરું બોલો આપણને એમ કે તમને ખબર નથી પડતી મને કે આને ફેશન કહેવાય મેં કહું બટા અમે થીગડા મારી મારી મરી ગયા અમને ખબર નતી આવો ટાઈમ આવશે ના અમે હાસ્યુ રાખત નહીં અત્યારે તારી અરે અમે નો પહેરત અરે આપણે માવડીઓ બાપુ દેહ નો દેખાય આટું થીગડા ઉપર થીગડા થીગડા ઉપર થીગડા ઠપકારતી હતી અત્યારે તમે જોવો તો ખરા ફેશન જે દી ઉઠાડ્યો છે સંસ્કૃતિ ખતમ કરી નાખી ભલામણ કોઈ નાના મોટાની મર્યાદા નહીં બેનો દીકરીઓની મર્યાદા નહીં સાધુ સંતની મર્યાદા નહીં ગાયોની મર્યાદા નહીં આપણે એમ થાય પછી કે શું નડતું હોય છે તમને ખબર તમે હું વાવ્યું છે અરે નડે હું તમારા ઘરેલા તમને નડે બીજા કોના નડે ભલામણ આપણા ગાર્ડન બે ટાઈમ રોટલો નતો મળતો ને તોય નતા એમ કહેતા હાલો દાણા જોવો રહેવી આ ખાવા જમ નથી મળતું તોય દાણા નોતા જોવો રહતા અને અત્યારે લેન લાગી બોલો તૈર તળ દીધ ત્યાં વારો ન થાવતો અરે શું ભલામણા મને તો એમ થાય કે આ કાલ મરી જાય એવું ખબર નહીં પડે બાપુ જીવવા જેવો આનંદ કરે એવો સમય મળ્યો છે તમારો અને મારો આ દુનિયામાં જન્મ થયા પેલા બાપુ બધી મા તૈયારી કરીને રાખે માને બધી ખબર હોય કે મને ભગવાન દીકરો દીકરી આપે એના માટે માએ બધી તૈયારી ખોડિયાન ગોયાન ગોદડાન બધું તૈયાર કરી રાખ્યું અને 88 હો વર્ષ જીવો ને પછી એ બધી તૈયારી જ હોય લાકડા તૈયાર હોય ઉપાડનારા હોય ને ગોઠવનારા હોય દિવાળી મૂકનારા હોય ને ઘોકા મારનારા હોય તો પેલી ને શેલી બે તૈયારી છે તો વેટલી નહીં કરી રાખી હોય વચ્ચે તો ઠેકડા પર મેં કર્યું મેં કર્યું પણ હવે તારી તાકાતેય નથી રામ કે એક શ્વાસા તું વધારે લઈ કે એક શ્વાસો તું આમાંથી ઘટાડી તારીખ મારી કોઈની તાકાત નથી રામ એટલે ગંગા સતીએ બાપુ હિસાબ માર્યો એકવીસ હજાર ને છસો સ્વાસાદ થાય એક મિનિટના પંદર એક કલાકના નવસો બાર કલાકના દસ હજાર આઠસો અને ચોવીસ કલાકના એકવીસ હજાર ને છસો થાય ગણવો એને ગણીશું આ પરફેક્ટ હિસાબ આ બોલે બીજો નહીં પરમેશ્વર છે પોતે અકલ મઠા અવળા મથે બહાર જઈને ગોતે હરિદ્વાર વાળા કે દ્વારિક્યા જાઉં સોમનાથ વાળા કે પાવાગઢ જાઉં તો હાચું ચાસી તો કહો અરે મારા રામ જોવો તો ખરા દુનિયા હડીએ છે છે અંદર ને બાપુ ગોતે બધા પડ્યું અહીંયા ગોતે ગોતે સેટે સેટે આદલ તો અંતરમાં માં રહેશે ભજન કરો તો ભેટે બાબુ એમના રેઠું કઈ છે નહી પણ કરવું કોઈ નથી એટલે ભાણ સાહેબે કીધું ભાણ કે તું ભટકીશ નહીં મથી લે તારા અંતરમાં માં ઠીક કરીને બે પછ કરવું પડે નઈ કઈ કઈ ન કરવું પડે ભલે મેં કીધું એમ દુનિયા જોવા જેવી છે દુનિયા જોવો હરો ફરો મોજ કરો બાકી મળે કઈ નઈ ગોકુળમાં ગયા તા ને પાંચ સાત ભાઈ બંધ ફરવા ગયા બે ગયા એ કે રૂપિયા લાવો કાનુડા ને હિંસકો નાખવાના મેં કીધું અમારા બગડે ભલે હું તો એ કે નાસ્તિક લાગો અમે નાસ્તિક છે તેમાં તો કાનુડો દુવાર કે આવ્યો અમારી હારે છે આય છે નહીં કાંઈ તમે ત્યાં આટો મારવા આવે કાનુડો તમારી ભેગો છે આવીને ને આવી દુકાનું છે મારા રામ મા બાપને બાપ ને જોતું હોય ને આપજો ને એના આશીર્વાદ વિધિ ના ચકડા ફેરવી નાખશે બાકી કોઈ આ દુનિયા છે ને આખી દુનિયા લોહી ની હગી છે મારા દીકરાનો નો વ્યવહાર હાલે મારો દીકરો સુખી થાય મારા દીકરાનું ગાડું વ્યવસ્થિત હાલે એવું બાપુ અંતરથી જો કોઈ ચિંતા કરતું હોય તો તમારા મા બાપ બાકી હગો ભાઈ રાજી નથી લખવું હોય તો લખી લેજો રા માન બાપ જેવા બાપુ આ દુનિયામાં હું તો જ્યાં જાઉં એ મારી કોઈ ભલામણ ન હોય આના સિવાય ભલે તમે ફૂન કરતા હોય તો ન કરતા એવું નથી કરતો કરતા હોય કરજો પણ આને ચૂકીને જો કરશો ને તો બાપુ જિંદગીમાં ક્યાંય લખાય નહીં એક આપણી ગેરંટ બાકી માને ને બાપને જોતોને બાકી તો બધું ઈશ્વરે જે બનાવ્યું છે ને ઈશ્વરે બધું હમજીન જ બનાવ્યું છે આપણે ઘણાય કે ગાયો નાખો ને ઓલા નાખો આપણે મરી જઈશું પછી શું થાય ગાયોને અમારી આ એક ભાઈ હતા આપણે ક્યારેક કે હાલ ને ભજનમાં તો કે ના મારે કીડીઓ કીડીયા પૂરવાનું મેં તું મરી જાય ત્યાં કીડીઓ શું કરશે આપણે અહીંયા આવું ને પછી હું નો નાખવા નાખો છું કે કીડીઓ નહી આંખો મૂકે બોલો તું મરી જાય પછી શું માણાનું ગણિત જ બાપુ કેવું છે મને સમજાતું નથી જે સમય મળ્યો એ કંઈક આનંદ કરી લ્યો કાંઈ કરવા બાકી બુદ્ધિ એટલી બધી માણાની વધી છે અમે તો અત્યારે આ મોબાઈલ નો જમાનો છે ને હું તો ગમે ત્યાં જાઉં ને હું તો એમ કઉ મારે કોઈને કઈ તકલીફ નથી આમાં તો ખોટું એ આવશે ખોટું આવે એ પડ્યું રોવા દેવાનું એવી પછી કઈ આપણે એવી એવા ફોન બોન એવી એવી લાઈકો કોમેન્ટો બાકી હું તો કહેતો જ નથી મારે મારા કોમેન્ટ કરજો કે કરજો મારે કોઈ જરૂર જ નથી એના એના માટે હું ગાતો જ નથી પાંચસો રૂપિયાના ભાવના ભાવ ઘઉં લાવો ને એમાં કાંકરા આવે ને એ પાંચસો ના ભાવ જ હોય પણ એને કાઢી નખાય ભેગા રાખીને દળાવાય નહીં દાંત ભાંગી જાય એટલે આમાં રાખવા જેવું હોય ને રખાય આમાં ખોટું તો

ખાવા પીવાની આ દુનિયામાં બાપુ સમય મળ્યો છે આનંદ કરી લ્યો બાકી તો આ સમયના જો ચૂકી ગયા ને ગમે એટલું થોડો તો ભેગું ન થાય આનંદ કરે એવું મળ્યું છે એક ભાઈ હતો ને આમ તેમ માં ખીલી ખોડતો તો ખીલી ખીલી આમ ઊંધી રાખેલી માથું દિવાલ ગોળ રાખીને અણી કોરી હથોડિયું મારે અને રિયો રિયો ગોબડે એ ક્યાં કારખાનાવાળામાં બૂ થયું ક્યાં છે કે ખીલ્યું હું થયું કાઢ્યું એનો ભાઈ એ કયો કે શું કે આ ખીલ્યું જો ને કે હું થયું કાઢ્યું એનો ભાઈ અહીંયા જઈને કે તારામાં બુદ્ધિ નથી ઈ કે કેમ ઈ કે આ દિવાલની ક્યાં છે આ દિવાલની છે બોલો આથી પકડીને લઈ જાય અહીંયા જઈને મારી આખી જિંદગી દિવાલો ફેરવી પણ અહીંયા ખીલી નો ફેરવી નાખી મારી ખીલી ભરે ફેરવો દિવાલો યા ન્યા સમાધાન થાતું જો નો કરીય ક્યાં તા સમય વયો ગયો રા કોઈ નું કીધું કરવું જ નથી માનવું જ નથી પછી આમાં દુનિયાને શું આપણે વાલા સલાહ દે ભલામાં મને તો એમ થાય કે આ કેવા કેવા શક્તિ આ મહાભારત ની મેં તમને વાત કરી મેં તો સંતો પાસે સાંભળેલી વાત ઈ કે કરણ અને દુર્યોધન ને જરાસંગ ને આ તણચન ને એવા નામ લીધા ને એના એક એક હાથમાં દહદ હાથીના ભૂજા હતા બાપુ તમે વિચાર તો કરો આટલું આટલું બળ પણ એમને ઉપયોગ સીમા કર્યો ભયુન મારવામાં તમે જોવો આજે દુનિયા આકું બોલે છે ને આમને જોવો તો ખીરા કર્યું અને આ રામાયણમાં પણ બાપુ એમને કીધું કે જેને જોઈને કોઈ દેવું નથી વધ્યું એના ઉપર થી આપણે કઈ સલાહ લેવી જોવું એવું નથી લાગતું મને તો આ દુનિયા વાતો કરે એમાં ભલે આપણે સાંભળવી પડે બધી પણ આ કરમ ની વાતો કરે ભવ ની વાત કરે મને એમાં કઈ ટપા જ ન પડતા બોલ તમને મને બધાને નજરે દેખે હા તો હું વરાળું કાઢું બાકી તમને ખબર નથી આ તમે નું રામ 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 કરી છે સીતાજી રામને પરિણામ આખી જિંદગીમાં હારો દી નો ઉગ્યો મારા રામ શું એ દીકરી નું કરમ હશે મિથિલા નરેશ ની દીકરી બાપુ એને પીર માં હતા ને એક દી દુઃખ નો નહોતો અને લગ્ન કરીને અયોધ્યા માં આવ્યા ના મહારાણી બન્યા ને બાપુ દીકરી નું શું કર્મ હશે દ્રૌપદી ના ચીર ઉઠાતા હતા અહિયાં કોણ નતું કાલ ના જડબા જાલી ઉભા રાખે એવા પાંડવો હતા દીકરી નો શું ગુનો હતો આખી દુનિયા ને ખબર છે શું એનું કર્મ હતું

છેલ્લે બાર ની પથારી માં હું પડ્યું એનું હું કરમ મને તો કરમ બરમ માં કઈ સમજાતું ને આવા આવા મહાપુરુષો જો ભોગવવું પડે અને આ દુનિયાના નગરા બુસ મારે મારા દીકરા ટેસ મરે બોલો એટલે આપણે કોઈ ના બુસ મારવા એવું નથી કેતો હું પણ આમ વિચારવા જેવું ખરું એમ કે આ આમાં હારું શું આ ભાવ ની માને ઓલા ભાવ માં ને ઓલા કાલની ખબર છે કોઈને તો આ મળ્યો એ સુધારી લો ને શું ભવની ખોડવાની હોય આ મળ્યો એ ભવ મોડો છે અને તમે સાંભળવાના ગમ્યા હોય આવ્યા જ્યાંથી આમાંથી કોઈને ખબર હોય તો તું શું હાથ કરો તો આવ્યા હો ક્યાંથી બધા એટલે આ કોઈને કઈ ખબર નહીં આ બધું ડીંગો ડીંગો છે આ મળ્યો એ ભવ સુધારી લોને ભલે મને આનંદ કરે હું છે